સુરતમાં કિડ્સ વર્લ્ડ નર્સરી વિવાદ મામલે ડીઈઓ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. કિડ્સ પ્રી સ્કૂલની ગંભીર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો, જ્યાં માત્ર અઢી વર્ષનો એક બાળક સ્કૂલના પહેલા માળેથી નીચે ઉતરીને રોડ પર ચાલી ગયો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા અને જે સામે આવ્યા હતા, જેણે વાલીઓમાં પણ ભારે રોષ ફેલાવ્યો છે. ઘટના મામલે નર્સરીની માન્યતા બાબતે તપાસ કરવામાં આવશે. રાજ્ય સરકારની પોર્ટલમાં રજીસ્ટ્રેશન થયું છે કે નહીં તે બાબતે પણ તપાસ કરવામાં આવશે.
વર્લ્ડ પ્રી school શાળાની અંદરથી વિદ્યાર્થી બહાર જતો રહે છે. શાળાના શિક્ષકો કે Kids World Pre Primary School જે છે તેના સંચાલકોને કોઈને ખ્યાલ નથી, તો આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં ખ્યાલ આવતા આ માટે તપાસ સોંપવામાં આવેલી છે. જે પણ ગંભીર બાબતો હશે તે ગંભીર બાબતોની ઊંડાણપૂર્વક ચકાસણી કરવામાં આવશે. જે પણ એના માટે જવાબદાર હશે તેની વિરુદ્ધમાં પગલાં લેવામાં આવશે. પહેલાં તો કિડ્સ પ્લાનેટ જે છે એ school, પ્રી પ્રાઇમરી school જે છે એની રજીસ્ટ્રેશન થયું છે કે નહીં તે બાબતની પણ ચકાસણી કરવામાં આવશે. સરકારે હાલ રજીસ્ટ્રેશન માટેનું પોર્ટલ ખુલ્લું ઓપન કરેલું છે, તેમણે રજીસ્ટ્રેશન કર્યું છે કે નથી કર્યું તે બાબતની પણ પૂરેપૂરી ચકાસણી કરવામાં આવશે.